નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં તમારે Pf transfer કેવી રીતે કરવો તેની વાત કરીશ. એક કંપનીમાંથી બીજી કંપનીમાં Pf transfer કેવી રીતે કરવો તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોજો. વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ મેં માહિતી આપેલી છે. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતે રહે. Pf transfer કેટલા દિવસમાં થશે અને એની પ્રોસેસ શું છે એપ્રુવલ કરવાની, એ પણ મેં આગળ વિડીયોમાં જણાવેલી છે, તો વિડીયો પૂરો જોજો. સૌથી પહેલાં તમારે epfoni જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર આવી જવાનું છે અને યુએનએ અને પાસવર્ડ વડે તેમાં લોગિન કરી લેવાનું છે. તમારો યુએન નંબર એક્ટિવ ના હોય તો તમે ઉપર આપેલ લિંક પર ક્લિક કરીને તે વિડીયો જોઈ શકો છો, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ મેં વિડીયોની લિંક આપેલી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. લોગિન કર્યા પછી ઉપર અનેક વિકલ્પો બતાવશે. એમાંથી તમારે ઓનલાઈન સર્વિસ ક્લિક કર્યા બાદ તેમાં ઘણા ઓપ્શન હશે. તેમાંથી તમારે one member one E P F account transfer request પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી એક નવું પેજ ઓપન થશે. તમારે પ્રેઝન્ટ એટલે કે અત્યારની કંપની અથવા તો તમારી છેલ્લી કંપની અને પ્રીવિયસ એટલે કે તમારી સૌથી પહેલાંની કંપની, પહેલા નંબરની કંપની. આ જ પેજમાં તમારે નીચે આવવાનું છે, જેવી રીતે તમે મોબાઈલમાં જોઈ શકો છો. નીચે બે ઓપ્શન હશે, પ્રીવિયસ અને પ્રેઝન્ટ. એમાં તમારે પ્રેઝન્ટ કંપની સિલેક્ટ કરવાનું છે. સિલેક્ટ કરતાં પહેલાં તમારે કંપનીમાં કેટલો ટાઈમ થયો છે તે જોઈ લેવાનું છે. છેલ્લી કંપનીમાં તમારે છ મહિનાથી વધારે કામ કર્યું હોવું જોઈએ, તો જ તમે પ્રેઝન્ટમાં Pf transfer કરજો અથવા તો પ્રીવિયસમાં કરી શકો છો. પ્રીવિયસ અથવા પ્રેઝન્ટ સિલેક્ટ કર્યા પછી તમારે તમારો યુએએન નંબર નાખવાનો છે. યુએએન નંબર નાખ્યા પછી બાજુમાં ગેટ ડિટેલ્સ પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી બધી જ કંપની અહીંયા બતાવશે. જે કંપનીનો Pf તમારે ટ્રાન્સફર કરવાનો છે તેને તમારે સિલેક્ટ કરી લેવાની છે અને નીચે બોક્સ પર ક્લિક કરીને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે, જે તમારે અહીંયા નાખવાનો છે અને બાજુમાં આપેલ સબમિટ બટન પર ક્લિક કરવાનું છે. સબમિટ થઈ ગયા પછી નીચે એક મેસેજ બતાવશે કે તમારી રિક્વેસ્ટ સબમિટ થઈ ગઈ છે. તમે તે ટ્રેક સ્ટેટસમાં જઈને જોઈ શકો છો. હવે તમને એ જણાવી દઉં કે Pf transfer કેટલા દિવસમાં થશે અને ક્યાંથી તમારે એપ્રુવલ કરાવવાનું રહેશે. Pf ટ્રાન્સફરની રિક્વેસ્ટ સબમિટ થઈ ગયા પછી એક અઠવાડિયા પછી તમારે તેને ચેક કરવાનું છે કે એપ્રુવલ થયું કે નહીં. એપ્રુવલ ના થયું, હજુ પણ એમાં પેન્ડિંગ બતાવતું હોય તો તમારે એની બાજુમાં આપેલ પીડીએફને ડાઉનલોડ કરી લેવાની છે.
ડાઉનલોડ કર્યા પછી તમારી કંપનીમાં જે એચઆર અથવા તો કોન્ટ્રાક્ટર હોય એને તમારે આ પીડીએફ મોકલવાની છે અથવા તો એને ઝેરોક્ષ કરાવીને એ આપવાની છે. અને એ તમે પીડીએફ આપશો એટલે એચઆર અથવા તો કોન્ટ્રાક્ટરને કહેવાનું છે કે મારે પીએફ ટ્રાન્સફરની રિક્વેસ્ટ કરેલી છે, એની એપ્રુવલ માટે આ છે. તમારી કંપનીના જે પણ એચઆર અથવા તો કોન્ટ્રાક્ટર હશે એ તમારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરશે અને આગળ તમારી જે પણ પીએફ ઓફિસ હશે એમાં મોકલશે. પીએફ ઓફિસમાં ગયા બાદ થોડા દિવસમાં એ તમારી ડિટેલ્સ ચેક કરશે અને તમારી જે સબમિટ કરેલી છે એને એપ્રુવલ કરશે, એટલે તમારો બધો પીએફ એક કંપનીમાં ભેગો થઈ જાય. આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. આવા જ બીજા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની નોટિફિકેશન તમને મળતી રહે.